નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, સાવધાન થઈ જાઓ, કારણ કે મિત્રો 17 ફેબ્રુઆરી 2026ના રોજ વર્ષનું પહેલું અને સૌથી મોટું સૂર્યગ્રહણ થવાનું છે. મિત્રો, આ ગ્રહણની અસરથી કેટલીક રાશિઓ ધનવાન બનશે, જ્યારે 5 રાશિઓને ઘણું મોટું નુકસાન સહન કરવું પડશે. માતાઓ અને બહેનો, અમે આપ સૌને જાણ કરવા માગીએ છીએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી. મિત્રો, આ દિવસે સૂર્યદેવનું અનોખું અને અદ્ભુત દ્રશ્ય આકાશમાં જોવા મળશે. તેથી મિત્રો, Jyotish પંડિતો અને વૈજ્ઞાનિકો તમામ આ ઘટનાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, પંચાંગ અનુસાર આ વખતે 17 ફેબ્રુઆરીના રોજ આ સૂર્યગ્રહણ થઈ રહ્યું છે. આ વર્ષ 2026નું સૌથી પહેલું અને મોટું સૂર્યગ્રહણ બનવા જઈ રહ્યું છે. સાથે જ જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સૂર્યગ્રહણ પર ચતુર્ગ્રહી યોગનું નિર્માણ પણ થઈ રહ્યું છે. તેની અસર પૂરી 12 રાશિઓ પર પડશે, પરંતુ તે 12 રાશિઓમાંથી આ 5 એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમને ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી જીવનની તમામ પરેશાનીઓમાંથી જલ્દી છુટકારો મળશે. મિત્રો, તો મિત્રો, આ સૂર્યગ્રહણ પછી માતા લક્ષ્મી, ભગવાન વિષ્ણુજી અને ભગવાન સૂર્યદેવજીની અપાર કૃપાથી આ 5 રાશિના લોકોના કરિયર અને વ્યવસાયમાં પ્રગતિ થશે અને મિત્રો, તેમના ઘરમાં ધનની વૃદ્ધિ થશે, તેમનું ભાગ્ય મજબૂત થશે, કોર્ટ કચેરીમાં ચાલી રહેલા તમામ કેસો તેમના પક્ષમાં આવશે અને મિત્રો, આવનારો સમય આ રાશિના લોકો માટે અપાર ખુશીઓ લઈને આવવાનો છે. મિત્રો, ધ્યાન રાખો કે સૂર્યગ્રહણના 12 કલાક પહેલાં સૂતકકાળ શરૂ થઈ જાય છે. મિત્રો, આ દરમિયાન શુભ કાર્ય કરવા જોઈએ નહીં અને ભોજન પણ મર્યાદિત માત્રામાં જ લેવું જોઈએ.
મિત્રો, ધાર્મિક માન્યતા છે કે ગ્રહણ કાળમાં શુભ કાર્ય કરવાથી ફળની પ્રાપ્તિ થતી નથી. તેથી ચાલો મિત્રો, જાણીએ આ વખતે આ વિશેષ સૂર્યગ્રહણની તારીખ અને સમય વિશે. સાથે જ અમે તમને જણાવીશું કે આ ગ્રહણ કેટલા સમયનું રહેશે, શું ભારતમાં દેખાશે કે નહીં અને આ 12 રાશિઓમાંથી કઈ એવી 5 ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ગ્રહણ પછી ચમકવાનું છે. તો મિત્રો, જ્યોતિષ શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ પર સૂર્યદેવ અને માતા લક્ષ્મીજીની નજર પડે છે તેનું ભાગ્ય આપમેળે બદલાઈ જાય છે, તેના જીવનનું નસીબ ખુલી જાય છે. તેથી આપ સૌને મિત્રો હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયો પૂરેપૂરો ધ્યાનથી સાંભળો. મિત્રો, આ ગ્રહણ કોઈ સામાન્ય નહીં, પરંતુ ખૂબ જ વિશેષ અને દુર્લભ સૂર્યગ્રહણ છે, જેનો સમય જ્યોતિષશાસ્ત્ર અનુસાર પૂરા 300 વર્ષમાં એકવાર આવ્યો છે. મિત્રો, આ દિવસે 12 રાશિઓમાંથી કેટલીક ખુશકિસ્મત રાશિઓનું ભાગ્ય સંપૂર્ણ બદલાઈ જશે. તેથી મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ, જય માતા લક્ષ્મી જરૂર લખો અને સાથે જ મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. મિત્રો, હવે આપણે વિગતવાર જાણીએ કે આ વખતે સૂર્યગ્રહણ ક્યારે થશે, સૂતકકાળ ક્યારે શરૂ થશે અને તેની ધાર્મિક અને જ્યોતિષીય અસર શું રહેશે. પણ મિત્રો, તે પહેલાં વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમની પર ભગવાન શિવની કૃપા ખૂબ જ જલ્દી થવાની છે અને મિત્રો તેમને અપાર ખુશીઓ મળવાની છે. જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. તેમાંથી મિત્રો એક નામ ભગવાન શિવનું પણ આવે છે. ભગવાન શિવ જે વ્યક્તિ પર પ્રસન્ન થાય છે તેના પર કોઈ પણ વિપત્તિ આવતી નથી. મિત્રો, જે લોકો પાપ કરે છે, ખોટા કર્મો કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ તેમને દંડ આપે છે. પરંતુ મિત્રો, જે લોકોએ સચ્ચાઈ અને ધર્મનો માર્ગ અપનાવ્યો છે, ભગવાન શિવ તેમની મદદ કરવાના છે. મિત્રો, આ વખતનો સૂર્યગ્રહણ તે રાશિના લોકો પર વિશેષ પ્રભાવ પાડવાનું છે. ભગવાન શિવની વિશેષ કૃપા આ ભાગ્યશાળી રાશિના લોકો પર થવાની છે.
મિત્રો, આ લોકોના જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ, સમસ્યા અને કષ્ટ સમાપ્ત થઈ જશે અને મિત્રો, તેમનું જીવન સંપૂર્ણ બદલાઈ જશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિના લોકોને અપાર ધન, ધંધામાં લાભ, સફળતા અને જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત થશે. તો મિત્રો, હવે અમે જે ભાગ્યશાળી રાશિઓની અમે વાત કરવા જઈ રહ્યા છીએ, જેના પર શિવજીની કૃપા વરસવાની છે અને ખૂબ જ જલ્દી આ રાશિના લોકોના જીવનમાં પ્રકાશ ફેલાવાનો છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેની ઉપર ભગવાન શિવના આશીર્વાદ વરસવાના છે. તો મિત્રો, હવે જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો, તમારા માટે આ સૂર્યગ્રહણ 11મા ભાવમાં લાગવા જઈ રહ્યું છે. મિત્રો, 11મો ભાવ એટલે કે લાભ ભાવનો ભાવ. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર કહે છે કે 17 ફેબ્રુઆરી પછી તમારા જીવનમાંથી આર્થિક તંગીનો શબ્દ હંમેશ માટે મટી જવાનો છે. જો મિત્રો, તમારું કોઈ સરકારી કામ છેલ્લા ઘણા વર્ષોથી અટકેલું પડ્યું હતું, ફાઇલો ધૂળ ખાઈ રહી હતી, તો તૈયાર થઈ જાઓ. મિત્રો, આ ગ્રહણ પૂરું થતાં જ તમને એવી ખુશખબરી મળશે કે તમે ખુશીથી ઝૂમી ઉઠશો. અને મિત્રો, તમારા માટે આવકના નવા સ્ત્રોત ખોલવાના છે. કદાચ તમને લાગતું હશે કે હું વધારીને બોલી રહ્યો છું, પરંતુ મિત્રો, વિશ્વાસ રાખો, ગ્રહોની ચાલ આ જ ઈશારો કરી રહી છે. જે લોકો વેપાર કરે છે તેમને કોઈ બહુ મોટો ઓર્ડર મળી શકે છે. પરંતુ મેષ રાશિના લોકોએ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. મિત્રો, તમારે ગ્રહણ દરમિયાન કાળા કપડાં બિલકુલ નથી પહેરવાના. મિત્રો, આ તમારા બનતા કામને બગાડી શકે છે. તો મિત્રો, હવે આગળ જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો, વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો માટે આ સૂર્યગ્રહણ કર્મ ભાવમાં હલચલ મચાવનારું છે. મિત્રો, તમારા દસમા ભાવમાં આ ગ્રહણ લાગી રહ્યું છે. તેનો અર્થ એ છે કે તમારા કરિયરમાં એક એવો ઉછાળો આવશે જેની તમે મિત્રો કલ્પના પણ નહીં કરી હોય. જો મિત્રો તમે નોકરી કરો છો તો તમારા પ્રમોશનનો લેટર ટાઈપ થઈ ચૂક્યો છે, બસ મિત્રો તમારા હાથમાં આવવાનો બાકી છે. જો મિત્રો તમે બેરોજગાર છો અને નોકરીની શોધમાં આમ તેમ ભટકી રહ્યા છો તો મિત્રો 17 ફેબ્રુઆરી પછી તમારે ભટકવાનું નહીં પડે. કામ તો પોતે ચાલીને તમારી પાસે આવશે. અને જે લોકો શેર બજારમાં રુચિ રાખે છે તેમના માટે મિત્રો પણ આ સમય કોઈ જેકપોટથી ઓછો નથી. પરંતુ મિત્રો સાવધાન, લાલચમાં આવીને તમારી બધી જમાપૂંજી ન લગાવી દેતા. અને મિત્રો સમજી વિચારીને પગલાં ભરશો તો મિત્રો તમે માટીને પણ અડશો તો તે સોનું બની જશે. વૃષભ રાશિના લોકો માટે એક વિશેષ ઉપાય છે. મિત્રો, આ ગ્રહણ સમાપ્ત થયા પછી કોઈ ગરીબને અન્નનું દાન જરૂર કરો. તેનાથી મિત્રો તમારા ધનના ભંડાર ક્યારેય ખાલી નહીં થાય. મિત્રો, હવે વિડીયોમાં આગળ વધતા પહેલાં અને ત્રીજી રાશિના ભાગ્યશાળી લોકો વિશે જાણતા પહેલાં હું મિત્રો તમને તે ખતરા વિશે યાદ અપાવી દઉં જેનો ઉલ્લેખ મેં શરૂઆતમાં કર્યો હતો. એક રાશિ એવી છે જેને ધન તો મળશે પરંતુ એક ભૂલ તેને બરબાદ કરી શકે છે. તે મિત્રો કોઈ બીજી નહીં પણ આગળની જે ભાગ્યશાળી એટલે કે મિથુન રાશિ છે મિત્રો. તો મિત્રો મિથુન રાશિના લોકો તમે ધ્યાનથી સાંભળો, તમારા માટે આ ગ્રહણ ભાગ્ય ભાવમાં લાગી રહ્યું છે. મિત્રો, ભાગ્યનો સાથ તો તમને મળશે, રોકાયેલા પૈસા પાછા મળશે. પિતૃક સંપત્તિથી જોડાયેલા કોઈ વિવાદ ચાલી રહ્યા છે તો તે ફેસલો તમારા પક્ષમાં આવશે. અને મિત્રો તમે કરોડપતિ બનવાના રસ્તા પર તો છો, પણ તમારે તમારી વાણી પર સંયમ રાખવો પડશે. મિત્રો, ગ્રહણના પ્રભાવથી તમારી વાણી કડવી થઈ શકે છે. તમે મિત્રો ગુસ્સામાં આવીને તમારા કોઈ નજીકના કે તમારા બિઝનેસ પાર્ટનરને કાંઈક એવું બોલી શકો છો જેનાથી મિત્રો તમારો બનેલો ખેલ બગડી જશે. તેથી મિત્રો 17 ફેબ્રુઆરીના દિવસે મૌન રહેવાનો પ્રયત્ન કરો. જેટલું ઓછું બોલશો તેટલું વધારે કમાશો. જો મિત્રો તમે તમારા ગુસ્સા પર કાબુ મેળવી લીધો તો દુનિયાની કોઈ તાકાત તમને અમીર બનતા નહીં રોકી શકે.
તો મિત્રો, હવે જે આગળની જે ભાગ્યશાળી ચોથા નંબરની જે રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો, સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે સિંહ રાશિના સ્વામી સ્વયં સૂર્યદેવ છે અને જ્યારે સૂર્યદેવ પર ગ્રહણ લાગે છે તો સૌથી વધારે હલચલ આ જ રાશિમાં થાય છે. પરંતુ મિત્રો, તમારે ડરવાનું નથી. આ હલચલ તમારા જીવનના કચરાને બહાર કાઢવા માટે થઈ રહી છે. મિત્રો, તમારા શત્રુ જે અત્યાર સુધી છુપાઈને વાર કરી રહ્યા હતા તેઓ હવે તમારી સામે ઘૂંટણો ટેકી દેશે. કોર્ટ કચેરીના મામલામાં તમારો વિજય નિશ્ચિત છે. અને સૌથી મોટી વાત મિત્રો, તમને વિદેશથી ધન લાભ થવાનો પ્રબળ યોગ બની રહ્યો છે. જો મિત્રો તમે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો અથવા ઇમ્પોર્ટમેન્ટ એક્સપોર્ટમેન્ટનું કામ કરો છો તો મિત્રો, આ સમય તમારા માટે સુવર્ણ છે. સિંહ રાશિના લોકો બસ એક વાતનું ધ્યાન રાખવું. મિત્રો, આ ગ્રહણ કાળમાં તમારે સૂર્ય મંત્ર ઓમ સૂર્યાય નમઃનો જાપ સતત કરતા રહેવાનો છે. મિત્રો, આ મંત્ર તમારા માટે રક્ષા કવચનું કામ કરશે અને નકારાત્મક ઉર્જાને ધન ઉર્જામાં બદલી દેશે. હવે મિત્રો, જે આગળની જે લાસ્ટ નંબરની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો માટે આ સૂર્યગ્રહણ પંચમ ભાવમાં લાગી રહ્યો છે. પંચમ ભાવ બુદ્ધિ, પ્રેમ અને સંતાનનો ભાવ છે. મિત્રો, આ ગ્રહણના પ્રભાવથી તમારી બુદ્ધિ એટલી તીવ્ર થઈ જશે કે તમે માટીમાંથી પણ પૈસા બનાવવાની રીતો શોધી લેશો. જો મિત્રો તમે શેર માર્કેટ, ટ્રેડિંગ કે કોઈ પણ પ્રકારના રિસ્કવાળા કામમાં છો તો મિત્રો, તમારી છઠ્ઠી ઇન્દ્રિય એટલે કે સિક્સ સેન્સ તમને પહેલાં જ જણાવી દેશે કે પૈસા ક્યાં લગાવવા છે. અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. બની શકે છે તમારી કોઈ જૂની લોટરી લાગી જાય અથવા કોઈ જૂનું રોકાણ તમને અનેક ગણું થઈને પાછું મળે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા આવશે અને જે લોકો સંતાન પ્રાપ્તિની કામના કરી રહ્યા છે તેમના માટે પણ આ ગ્રહણ શુભ સમાચાર લાવી શકે છે. તુલા રાશિના લોકોને બસ એક સાવધાની રાખવાની છે. મિત્રો, ગ્રહણ દરમિયાન કોઈ પણ ગર્ભવતી મહિલાનું અપમાન ન કરે અને ન તો કોઈ પ્રાણીને સતાવે. મિત્રો, આવું કરવાથી લક્ષ્મી રિસાઈ શકે છે.
તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.